તો દોસ્તો, સ્વાગત હે નવા વ્લોગમાં. તો આજે હે ને આશી રાતનો મહારાજ ચાલુ હતો ને, તો હમણાં થોડું થોડું બંધ રહ્યો હે. ફૂલ વરસાદ પડ્યો, તલાવ બધો ભરાઈ ગયો ફૂલ. અને હોય હે ને આ હું જોઉં ને હટતે હટતે જો રોડ આગળ જામ થઈ ગયો, ગાડી હળીઓ વાળાને કોઈ જવાબથી પાછા વળી વળીને આવે આગળ. તો હું જોવા જઉં કેટલું ભરાઈ ગયું, તો તમને તો બતાડ્યું. આમ તો દોસ્તો, હું એકલો એકલો જતો, પણ મારા દોસ્તાર મળી ગયો એક આને આજે આમ બે જઈએ હેડતા હેડતા. તો ત્યાં પાણી તો ચોપ કેટલું પાણી પડ્યું હતો?
હા. ખાઈ બધું ના પાણી જાહે.
હે, પાણી એટલો વરસાદ પડ્યો કે આજે કે આખો મારો રોડ હે ને, એ જો રોડ આગળ થકી પૂરો જોમ થઈ ગયો, પાણી ભરાઈ ગયો. તો બધા ગાડીવાળા પેલા પાહા પાહા થયા તો હમણાં પાહા પેલા પાહા થઈ જવા બંધ થઈ ગયો આખું
ના પાણી જાહે. હા, શું છે? એમ પણ તો ભરાઈ ગયું.
તલાવ ઉપરથી થઈને પાણી ને હેરી ગયો. આમ તલાવ તો ચાણી નતો ભરાતો, એ જિંદગીમાં પહેલી વાર આમ ભરાયો અહીં.
હા.
તો દોસ્તો, આયા હું આખું આ પાણી ભરાઈ ગયો. મારે રસ્તો જવાનો પેલા પાછા જવાનો બંધ થઈ ગયો. પેલા બધા તો ઊભા થઈ રહ્યા ખાસા બધા માણસ. પણ આ રોડ આખો હોય ને પૂરો અડધો કિલોમીટર જેવો પૂરો દબાઈ ગયો. એક એક તલાવ વાળા પાસેથી હું પાણી આવે અને આવો હું આવે, આપણે ઘેર જવા એટલે રસ્તો તો એ પૂરા જ ગયો.
નોટલ કર, નોટલ કર લે. અરે હું ટાઈટ છું, ઢીલું કર.
જોમ થઈ ગયું ઇન્જિન.
એન્જિન લોક થઈ ગયું.
જો હવે કિકટથી બનાવી ચાલુ કરો, ચાલુ કરો,
ડીચો ડીચો.
આવો તો
અરે છોડ છોડ, પ્રયોગ કર્યા હું જાય મારે.
જો બંધ નહીં થાય તો ગાડી.
ગાડી બંધ નહીં થવા દેતા. હા,
ઓએ એ એ ગાડી
ફૂલ રેસમાં રાખવાની તાણી.
મને જ કીધું ગાડી
અરે પસવાડા હું કદા બે રહ્યો રે, બોલ.
પાણી પી જા, પાણી
પાણી બેસી જાય.
ચાલ કર, ચાલ કર, શેલ સ્ટાર્ટ હે, શેલ માર, શેલ માર, શેલ માર.
ચાલ કર, ચાલ કર.
ઓય આ કાકા
અરે જતા રહ્યા સિયા, જતા રહ્યા ને. આ હા હા હા, સિયા જતા રહ્યા.
તો તો હેલો દોસ્તો, ખાડું ને જોઈએ અમારા ગામમાં ડેન્જર વરસાદ પડી રહ્યો હે.
તાર તાર ખાડ નહીં નાખી તાર નહીં.
ડેન્જર એટલે ડેન્જર. સીઓ આટલા આટલા પાણી બાઈને નહેરી નહેરીને આવે. હે એ ગુવાળું પાણી, એ ગુવાળું સોજો.
કોણા તો ખબર નહીં પડે.
એ ના ના ગુવાળું થી જતું રહ્યું પાણી. ઠેકો તમે તમારે.
બંધ કરું. એટલો મોટો બનાવ્યો કઈ બ્લોક કેવું બનાવી દીધું એટલે તો.
આ આખો
એ કપી છત્રી મેલ દેજે છત્રી.
આટલા આટલા પાણી પીને જ્યાં પડે છે તો એ ટ્રેક્ટરમાં ગાલ દીધું હતું ને તો ફસી ગયું હે, ટ્રેક્ટર ફસી ગયું અંદર. પાછું રિવર્સમાં કાઢી ટ્રેક્ટર આગળ નહીં ગયું, આગળ ફૂલ પાણી ભરાઈ ગયું એટલે પાછું કાઢી પાછું રોડમાં. ચલો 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 ચલો. એ પડ્યો રે તમે ઝાટકો વાજે તો હોય. કૂદો પાણીમાં કૂદો, કૂદ કમા કૂદ. એ ટ્રેક્ટર નતું થાય એવું તો.
અરે આટલા આટલા પાણી આવે ટ્રેક્ટર નો તો.